Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે દિવસની. વહેલા વહેલા ઉઠી ગયા છે. બંને ભાઈ જો રેડી થાય છે. અમારા પિન્સુભાઈ ચા પીએ છે. આ બન્યા છે થીપ ચોર બન્યા છે. એમને જવાનું છે ઠંડીથી બચવા. ગાઈસ, સ્વેટર તો પહેરો. Guys, good morning. પિન્સુ, નીચે બેન બેટા ચા પી, નાસ્તો કરો કઈ? તો પિન્સુભાઈને આજે અમારે રમત ઉત્સવ છે એટલે વહેલી સ્કૂલ છે. બધા છોકરાઓએ ભાગ લીધો છે. તમે શેમાં લીધો બેટા?
પેલી લોટવાની ચોકલેટ ઉધવાના આવે ને એમાં.
પ્રેક્ટિસ કરી નહીં પણ આવડશે ને? अंशु भाई हो रहे रेडी स्कूल जाने के लिए। ठंडी से बचने का प्रयास जारी है। <laughs> માથું વળાય બેટા, પાછું ખાઈ ગઈ તે પહેર્યું એટલે.
વાળ વધી ગયા, કપાશે એટલે થઈ.
હવે રવિવારે કપાઈ દઉં. ચલો, મોજાનું હાથ રૂમાલ બધું લીધું?
હવ.
તમે પિન્સુભાઈ હાથ રૂમાલ લીધો? જા, મોઢું ધોઈ અને વાટકો બહાર મૂકી જા. જા, બે બે વાટકા લઈ જા બહાર.
નાસ્તો ભરે.
નાસ્તો ભરી આપું. ચલો, હા, શ્રી કૃષ્ણ બેટા. લે, મોઢું ધોયું, ચા પી. Lalit તો સૂતા છે, એમને સુવા દઈશું. હજુ વહેલું છે, ઉઠ્યા નથી. પિન્સુને આપણે મૂકીને આવીએ, ગાડી લેવા આવશે. કીધું ને બેટા કાકાને? તો ગાઈઝ, હજુ તો જુઓ અંધારું છે. છોકરાઓને સ્કૂલે મેળવા. શું કર્યું ભાઈએ? કેમ પાછો આવ્યો? ટાટા કરવા વળી પાછા આયા. સુરત દાદા આવે. કેમ એમ કરી એણે? હવાની સ્કૂલ ગમે કે બપોરની બેટા?
હા.
સ્કૂલ હવાની હારી કે બપોરની હારી?
હાવરની.
હવાની હારી. બપોરે રમવા તો મળે કે નહીં?
બપોરે રમવા.
હુરવા મળે.
રમવા, ખાવા, પછી હુરવા.
ગરમ ગરમ ખાવા મળે ને.
ये हमारी गाड़ी नहीं है।
તમારે કર્યો કાકાને ફોન આવે છે. હજુ તો હજુ તો હવે નીકળ્યા હે.
अभी क्या आया? है?
હવે નીકળ્યા હે.
તો આજે આપણે વહેલા જતા.
હા, તો પિન્સુભાઈને મૂકવા આવ્યા છીએ આપણે. હજુ ગાડી આવી નહીં, અંધારું છે એટલે મેળવાવું પડે. અંશુ તો જાય સાયકલ લઈને એટલે ગયા. જા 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 જા.
જય શ્રી કૃષ્ણ બેટા. તો ગાઈઝ, નાહી ધોઈને સરસ મજાના રેડી થઈ ગયા છે. જવું છે આપણે એક સામાજિક પ્રસંગમાં, જમણવારમાં જવું છે. તો જો બંને જણા સરસ મજાના રેડી થઈ ગયા છે. આજ તો સાડી પહેરી છે. Lalit પણ કલર બલર કરાવીને મસ્ત બાવલા જેવા થઈ ગયા છે. તો જવું છે આપણે જમણવારમાં, તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, પિન્સુને પણ લઈ લીધો છે આપણે હારે, કેમ કે એને ટાઈમ થઈ ગયો હતો છૂટવાનો અને બહુ લેટ થઈ ગયા છે આપણે. તો ઘરે આવે એકલો રે એના કરતાં એને સાથે લઈ લીધો છે પિન્સુભાઈને. અને રમત ઉત્સવ હતો એટલે થોડી વાર લાગી હતી લેવા જતા. તો વિડીયોમાં બન્યા રહો આગળ, આપણે જઈએ છે જમણવારમાં. એવું કરે Lalit, કરજો.
મારે નહીં કરવું.
એક વાર એક્શન કરજો.
નહીં કે ગીરનો શું કહેવાય, કુપોષણ વાળો વાઘ એમ.
બહુ કેવું કે પેલું
એ ભાઈ વિડીયો ખતરનાક બનાવે ને, કેટલાય લોકો કમેન્ટ મારે.
પિન્સુ, તું શું કહેતો હતો? કેવું?
મેં કાલ કર્યું નતું
શું?
તે જે જગ્યાએ હાથ નાખ્યો ને ખોટી જગ્યાએ હાથ નાખ્યો.
કલર પટ્ટા ઓછા કરજો વિડીયોના.
હા. પિન્સુન ભાવતા પાપડ આયા નહીં બેટા? બીજું શું ભાવો? તો ગાઈઝ, આપણી થાળી લઈ લીધી છે આપણે જમવા માટે. તો ગાઈઝ, જમીને થઈ ગયા છે આપણે રિટર્ન. થોડી વાર બેઠા, વાતો કરી અને હવે અમારા અંશુભાઈનો પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો એમના માટે જોઈએ હવે કંઈક નાસ્તો જેવું લઈ લઈએ.
ગાઈસ, ખાઈ ગયો વધારે.
Lalitને તો વધારે પેલું ચૂરમું હતું ને ઘીનું, એટલે ભારે પડ્યું હે.
પેટમાં ભજીયા ખવડાવે લોકો પકડી
પછી ચા પીવડાવી, એના ઉપર પાછું ઠંડુ પીવડાવ્યું.
ઠંડુ પીવડાવે, પેટ ફૂલ થઈ.
જવા નતા દેતા ચા ઉપર, પછી તરત તરત ઠંડુ પાકે ઠંડુ.
હવે એવો મેણો ચડ્યો મિત્રો, એવો ઊંઘીશ.
એવો ઊંઘી ઊંઘી જાય બરોબર. અને છોકરાને હવે જઈએ, શું લઈને જઈએ, કંઈક નાસ્તો લઈ જઈએ. પિન્સુને તો આવે ઊંઘ, કેમ કે સવારે વહેલો ઉઠ્યો હતો. તો કપડાં પણ એને આપણે ગાડીમાં ચેન્જ કરાવી દીધા, લઈ લીધા હતા. તો જઈએ હવે ઘરે.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે ઘરે અને અમારા અંશુભાઈ પણ આવી ગયા હતા ઘરે, તો એમના માટે લાયા છે આપણે પાલક પકોડા. તો અમે તો બહાર જમે એટલે એને થોડા નાસ્તા જેવું, એનું ફેવરેટ છે પાલક પકોડા. કેવા છે અંશુભાઈ? હારા. આજે અલગ જગ્યાએથી લાયા ભાયા. તો છોકરાને લાગી છે ભૂખ, તો એ જમી લે છે. અમે જમીને આવ્યા છે, તો હવે થોડી વાર આરામ કરશું અને આજે સાંજે પાછો પ્રોગ્રામ છે, તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે સુઈને ઉઠી ગયા છે. અમારા પિન્સુભાઈ તો હજુ સૂતા છે, એને નહીં ઉઠાડીએ. અને અંશુ ગયા છે ટ્યુશન અને આપણે જવાનું છે પ્રોગ્રામમાં. એ પહેલાં તો આપણે આપણા કામકાજની શરૂઆત થઈ ગઈ છે. અત્યારની ચા મૂકી દીધી છે સાંજની, આપણી ચા રેડી છે અને પ્રોગ્રામમાં જવાનું છે એટલે રસોઈ પણ આપણે વહેલી વહેલી બનાવવી પડશે. તો ફટાફટ હવે રસોઈ બનાવી દઈશું અને તૈયાર પણ થવાનું છે જલ્દીથી. એટલે 6, 6:30 આપણે ટાઈમ આપેલો છે જ્યાં જવાનું છે ત્યાં. તો ફટાફટ હવે રસોઈ બનાવી દઉં હું. તો ગાઈસ, થઈ ગયા છે આપણે રેડી અને જવું છે આપણે ઊંઝા પ્રોગ્રામમાં. જો સરસ મજાની ચણિયા ચોળી પણ પહેરી દીધી છે આપણે, મેકઅપ બેકઅપ બધું થઈ ગયું છે અને રસોઈ પણ થઈ ગઈ છે. જો બતાડું તમને, આપણે ભાત કરી દીધા છે, દાળ કરી છે અને લોટ બાંધીને તૈયાર છે. લલિતા એની રોટલી કરશે. તો ગાઈસ, જો ગમે ત્યાં જઈએ પણ આપણે આપણું ઘરનું કામ તો કરવું જ પડે. કહેવાય છે ને કે એક રીલ્સ જોઈ હતી આપણે કે સ્ત્રીઓ કામ પરથી કામ પર જ લોટે છે. એટલે એવું છે ભાઈ, ગમે ત્યાં જઈએ તો ઘરનું કામ કરીને જવાનું અને આવીએ તો ઘરનું કામ ઊભું જ હોય. તો બન્યા રહો બ્લોગમાં, આપણે જઈએ ઊંઝા પ્રોગ્રામમાં.
કાળી કાંબળિયું લાલ ધાબળિયું ફૂલ સાબળિયું શિર ફરે.
ઓલી કાળી કામળિયું લાલ ધાબળિયું ફૂલ સાબળિયું શિર પરે.
એ હૈયે હેમ હાસડિયું માણેક મઢિયું મોતિયું જરિયું તેજ જરે.
હૈયે હેમ હાસડિયું માણેક મઢિયું મોતીએ જડિયું તેજ તરે.
પગનું પુર કડલા કાંબિયું શોભિયું એ મારા. પગનું પુર કડલા કાંબિયું શોભિયું હેમની કોચિયું હાથ ધર નવ લખાયેલો કરી આળિયું ફેર્યું માળિયું મઢડે રાસ રમે.
નવ લાખાયેલો ગળિયાળિયું ભેળ્યું રમ્યું માળી આજ ભમે.
માળિયું મઢડે રાસ રમે, મારી માળિયું મઢડે રાસ રમે.
માળિયું મઢડે રાસ રમે, મારી માળિયું મઢડે રાસ રમે.
મોનભાઈ મારી રાસ રમે, મારી મોનભાઈ માતા રાસ રમે.
એ ઓઝાવાળી રાસ રમે, મારી મોરબઈ માતા રાસ રમે. એ મારી મોરબઈ તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારી મોરબઈ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ, તારી રેડી જોઈએ દુનિયા કરશે સલામ.
એ મારી દુનિયા તારું સપનું
અમર કરતો ભવના ફેરા ભરવાશે.
કપડા મેચિંગ મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, ગલડા મેચિંગ કરવા. આ દાઢીવાળા જુવાની હારે જોડી અમારી જોમ છે.
પેલા રાધીવાળા જુવાનિયા હારે મારી જોડી જામે છે.
આ દાઢીવાળા જુવાની હારે જોડી મારી જોમશે જોમશે. કાળી લાવો કે લંગડી લાવો, લૂલી લાવો કે પૂછી લાવો, સટ ભાઈઓ મને પરણાઈ દો પનાવો.
અલ્યા ઓઢો રાશો મને ઓઢો રાશો, ચાર પાંચ કઈ કઈને એ મારી મોનભાઈ પૈણાવશે. હવે તમને જે બાકી છે ને મોનભાઈ પૈણાવશે. વગાડો વગાડો સરકારી. મોઢવે બેઠી ચકલી. એ મારા સુરેશભાઈ ને ભાળી મસ્કારા મારે સુરેશભાઈ. વગાડો સરકારી. જાનુ તારા ગળે બોધું. વાહ કચુકો. એ લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે, વેવણ લે કચુકો. એ વેવઈના ઘેર જાજે તું મારું નામ લેજે, વેવઈના ઘેર જાજે તું મારું નામ. એ લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે, વેવણ લે કચુકો લે લે. આપણે આજ માતાજીના દરબારમાં ભેગા થયા છીએ સાહેબ. અને મોનભાઈ છે, તમે અંબેમાં ગણો તોય, મારી ઉમિયા ગણો તોય, પ્રેમથી ભાવથી બધાને વિનંતી છે, બે હાથ ઊંચા કરીને એકવાર માતાજીના નામનો જયકારો કરવો છે. કઈ રીતે? હું કહીશ એની પાછળની લીટી તમારે પૂરી કરવાની છે. કઈ રીતે? બોલ મારી અંબે, ઊંચા શેર દૂર હૈ, જાના જરૂર હૈ.
આના જરૂર હૈ.
ઓકે, રેડી? બધા બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. જે બે હાથ ઊંચા ના કરે એમને એમની હાહુ ના હામ છે. હમણાં એક ભાઈ મને કે મારે હાહુ નથી, તો હું આજ માતાજીને કહીને જાઉં છું કે જેને જેને હાહુ ના હોય ને તો હે મારી માં, બધાને હાહુ ખોલી દેજે માં હો. હા. અંબે બોલ મારી અંબે, ઊંઝા શેર દૂર હૈ, ઊંઝા શેર દૂર હૈ, એ તારું બોલ મારી અંબે, એ તારું ડેરું ગગનમાં ગાજે, પોપટિયા ઉડી જા. તારું ડેરું, તારું ડેરું, તારું ડેરું ગગનમાં ગાજે, પોપટિયા ઉડી જા.
તો ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો અને આવી ગયા છે આપણે ઘરે અને વાગ્યા છે 3 વાગ્યા છે. બહુ લેટ થઈ ગયો હતો પ્રોગ્રામમાં. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.